હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી તુવેરની કચોરી બનાવીશું. 500 ગ્રામ લીલી તુવેર લીધી છે અને 2થી 3 મરચાં લીધા છે અને થોડું આદું લીધું છે. હવે આપણે પીલી નાખવાની છે મિક્સરમાં અને કટરમાં પીલ્યું હોય તો પણ પીલાય છે. હવે બધી જ પીલાઈ ગઈ છે. હવે એનો વઘાર કરીશું. થોડું તેલ ગરમ થાય પછી આપણે 1 ચમચી રાઈ નાખી દેવાની છે અને 1 ચમચી જીરું નાખી દેવાનું છે. હવે 2 ચમચી તલ નાખવાના છે, 1 ચમચી હળદર નાખી દેવાની છે. પછી આપણે કચોરીનો માવો તૈયાર કર્યો છે એ નાખી દેવાનો છે. પછી બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે અડધો કલાક ઢાંકી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કચોરીનો માવો રેડી થઈ ગયો છે. 1 ચમચી લાલ મરચું પાવડર નાખી દેવાનો છે અને 1 ચમચી તજનો પાવડર નાખી દેવાનો છે અને 1 ચમચી મસાલો નાખી દઈશું. હવે 2 ચમચી ખાંડ નાખી દઈશું અને અડધું લીંબુ નિતારી દેવાનું છે. પછી આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. કચોરીનો માવો રેડી થઈ ગયો છે. હવે એને એક પ્લેટમાં કાઢીને ઠંડો થવા દેવાનો છે. ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું. અહીંયા મેંદાનો લોટ લીધો છે. હવે આપણે મોવન નાખવાનું છે. 2થી 3 પડી ઘી લઈ લેવાનું છે. મોવનમાં ઘી નાખશો તો એનું પડ સરસ સોફ્ટ થશે. હવે થોડું થોડું પાણી લેવાનું છે. લોટ ઢીલો ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે લોટ બંધાઈ ગયો છે, એને 10થી 15 મિનિટ ઢાંકી દઈશું. હવે આપણે કચોરીનો માવો ઠંડો થઈ ગયો છે. હવે એના નાના નાના બોલ્સ વારી દઈશું. એકદમ હલકા હાથે જ વારવાના છે. આવી રીતે નાના નાના બોલ્સ વારી દેશો તો તમારે કચોરી ભરવામાં વાળી દેશો તો તમને કચોરી ભરવામાં એકદમ સહેલી રીત લાગશે. આવી રીતે બધા જ નાના નાના બોલ્સ વાળી દેવાના છે એકદમ હલકા હાથે. હવે બધા જ આવી રીતે વાળી દીધા છે. હવે પૂરીની સાઈઝ હોય એ પ્રમાણે તમારે વણી લેવાની છે. પછી આપણે આવી રીતે મૂકીને આવી રીતે વારી લેવાની છે. એકદમ ગોળ વળશે અને ઉપર જે વધે એ આવી રીતે લઈ લેવાનું છે. હવે રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી વણીશું. આવી જ રીતે બધી જ વણી લેવાની છે અને કચોરી ભરી લેવાની છે. તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર દબાવવાનું છે, નહીં તો કચોરીનો માવો બહાર આવી જશે તળતી વખતે. હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. આવી રીતે બધી જ વણી લેવાની છે. હવે આપણે એક બીજી રીત ભરીશું. ઘૂઘરા ભરીએ છીએ એ રીત પણ ભરાય છે. આવી રીતે ઘૂઘરા ભરીએ છીએ એ રીત પણ ભરાય છે. આવી રીતે પણ કચોરી ભરી લેવાની. હવે બધી જ કચોરી થઈ ગઈ છે. મેં બે રીતની કચોરી ભરી છે. હવે તળી લઈશું. જોઈ લેવાનું છે કે તેલ થયું કે નહીં. હવે આપણે કચોરી તળી લેવાની છે. ધીમા ગેસે તરવાની છે એટલે એનું પડ સરસ કડક થશે અને એકદમ સોફ્ટ થશે.
પછી આપણે એને એકવાર ફેરવી લેવાની છે, એટલે નીચેનું પડ આવે એ સરસ તળાઈ જશે. એનો કલર બ્રાઉન થવા દેવાનો છે. હવે કચોરી તળાઈ ગઈ છે. હવે એને કાઢી લઈશું. હવે ઘૂઘરાની રીત ભરી હતી એ તળી લેવાના છે. આ રીત પણ તમે ટ્રાય કરજો. હવે તળાઈ ગઈ છે. હવે બધી જ કચોરી તળાઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.